હા.
આ ભાવ ઊભા થાડો, મારા કચરો વાળવા દો હવે. આ થૂકી થૂકીને કેવું કર્યું છે, શરમ જ નહીં આવતી થોડી ઘણી. અરે રે, આગળ આ ધોતી મેલું થાય. ધોવા વાળી તો હતી જતી રહી ઉપર. ઊંઘો હોય હવે. તો જ્યાં આ ઘરમાં જ્યાં જ્યાં પોતું કરવાનું હજી મારે.
હા.
અરે બાપા રે, ભાત તો જો કરી રહ્યા હી. ઊંઘો હોય. આ ધોતી કેટલું મેલું કર્યું હો.
આટલો ત્રાસ ચાલુ છે.
અરે ના, કોઈ આવે ને એટલે કોઈ ઘરની વાત નહીં કોઈને કરવાની. હા, કહી દીધું. હા, કોઈના ઘરની વાત કરવાની નહીં. હા, ઊભા થતા ના હવે મહેરબાની કરીને.
આમ પ્રેમથી કહેતો હતો બા પણ
આ તમને તો પ્રેમથી કહેવાનું આવે છે હવે. આટલી ઉંમરમાં તમને પ્રેમથી કહેવાનું અમારો. શાંતિ તું ઊંઘો. આમાં ખાવાનું થાય એટલે આવી જઈએ. હાલ ખાધું તો ભૂખે થઈ જાય, પછી ધોતી બગાડવું, પછી ધોવાનો અમારે. અમે તો ધોતાય નહીં. બસ પેલી ડોસી મરી જાય ને અમારે પાસે મારે ઉપરથી તમારે જતું રહેવું છે ડોસી રંગાત.
વાસણને સાઈડમાં નાખતો હતો. એવું છે.
તાણ બાર બેહક બારે.
હા.
જો ને હેડા આયા. આ ઘરમાં મેં પોતું હાલ પાદરું મારી છે ને આઈ ગયા પગ પાડવા. શું કરવાનું? આખો દાડો ઈવાની હેરઠ જ કરવાની મારે તો. તાણો ટાઈમસર ખાવા થાય કે ખાવા આલો, ખાવા ઈવોન દખે રાંધવું પડે. તાણ શું કશું રાખ્યું તો જમીન જાય તો સ નહીં, અને બે ટાઈમ ખાવું છે, રોટલા તોડવા છે મફતના. કોમ કરતા હતા આઈને ઘરમાં પગ મેલી દીધો. લો ઘર ગંધાતું કરી દીધું. આપણે તો આખો દાડો કામ જ કર કર કરવાનું. ઈવોન તો શું આયાથી ઉઠીને પેણે જ આવશે, પેણેથી ઉઠીને આયા આવશે. કંટાળો લેવા દીધો. મરે તો હારું આ ડોહો તો. તાણ હું
હું બોલી બહુ બેટા,
બે હોય કર સોનાવાના ઘરમાં પોતું મારી છે માં. તાણ હું જપ થાતી નહીં તાણ. કચરા પોતું કર્યું ને એક જોડે આ ખાટલો ધોવાનો કાલનો રહી ગયો છે ને, તે ધોઈ નાખું.
બહુ બેટા,
એ શું છે?
હવે ધોતી ધોઈ કાઢજે.
એ તમારા કપડા તો જાતે ધોઈ કાઢવાના. અમારે અમારા કામ કરવાના, તમારા કામ કરવાના આખો દાડો તે. આ કામ ઊંચો આવતા નહીં. લો મારું ધોતી ધોઈ નાખજે. આખો દાડો તમારું શું કામ હોય છે?
ધોઈ કાઢતી પાણી
ધોઈ કાઢવાનું તમારા જાતે. તાણ હું ડોસી મરી જાય એવા તમે મરી જાઓ તો સારું હતું.
ધોઈ કાઢતી હોય તો પછી ધોઈ કાઢી હોય.
આમ હેડા પેલી બામ જો કપડા ધોયા આઈ આઈ ઊભા રહી જશે તે આગળ હાથે ધોઈ નાખજો. હમણાં હું ધોઈ રહું એટલે. તાણ ડોસી મારે એવા તમે મરી જાઓ તો સારું હતું. તાણ પાર આવત. ઈવાની હેરઠું કરવાની માં તો આખો દાડો અમાર તો. તાણે શી ખબર.
હેડો મારા ઘેર લઈ જાઉં.
ચાલશે.
આના સાલા વહુ ગાળો બોલ, વહુ કાઢી મેલ ઘરમાંની મોનતા શેમ નહીં?
લે તો આ સા કીધી. આ આવો આવો.
ઓય
આ તમારો અવાજ વાપરી તો હું તો લેબડે બેઠી હતી એટલે આવી. આવો બોલ, કેવી તબિયત સારી છે?
હા, ઓ આઈ, ઓ હારી તબિયત.
આ હા, એક મહિને મોદા પડે છે તને હવે ખબર લે તમે બુન આવ્યો. આ હું અટેલ
પણ મને તો કોઈને હમાસર જ નતા કે ખાલી ફોન આવ્યો દોડીને આઈ.
મારા ઘર બાજુ આવે તો કટકો રોટલો હું આલુ ખાવા, પણ હું જ
તાન આ બાયરીઓ ખાવા જ નહીં આલતી ને.
આ બબે વહુ હું કરવાનું? હું કહું ડોશી તો જતી રહી, ડોશી ના કરતા ડોહાન લઈ દેવા તો સારું હતું.
તાન હું કહું છું કે હેડો હેડો, પણ હોભળતા જ નહીં ને.
હા,
તાન
લોકોને આલું છું મસ્ત.
તો હું બહુ સરસ. આ
હું દોગમી આલી હેડો પણ લઈ નહીં જતી, નહીં કહેતી હેડો.
એ આ જમીન આટલી છે, આ બધું છે, તો આ હજુ ઓટલા પર મેલે મોચાય નહીં ને આખો દારો આ વરસાદનું.
પણ મને તો ખબર નહીં, નકર આઈ લડાઈઓ કરું વારું.
એના કરતા બુન થોડોક દાડા તાર ઘેર લઈ જા.
તો કહું છું હેડો, અને મને મને આવતી ભારી તો બે બે નહીં જઈ, એકે નહીં.
તાર એ નહીં, મારા ઘેર લઈ જાઉં ને તો એમાં એમ ના શું કે ખબર કે આને બધું લેવું છે ને એટલે કઈ ના ઘેર લઈ જાય, એટલે મારે દુખાતો
આ પેલા નેનો તો આયા તકી લઈ જાઓ તમારા ઘેર, કઈ નહીં જઈ.
તાર ના દાતા તો દુનિયાના કહેવાય કે બે છોકરા શું કરવાના છોકરા
તાન તાન આ મેળા વાળું ઘર કરી છે, ઈવન જોડ નહીં આવ્યું હોય.
ના જમીન દસ વીઘા જમીન છે
તાને જમી હઈ રાખ્યું, લોકોને પઠા વેચી વેચી ખાધું હોત તો ખબર પડી જોત.
તાર તારા દોણા લાવવા પડશે તો ખબર પડતી એમને.
ખબર પડ. અરે પોણી બોણી બધું વાળું છે, તેમાં હાજર સેવા ના કરવી પડે?
તાર આ અમાર નહીં જમીન તો અમારે નહીં ખબર પડતી અત્યારે.
તાન
અત્યારે અમારો છોકરો બિચાર કોમે જાય હેલો, મારે જમીન નહીં.
તાન તે હું કહું છું કે તમે હેડો હેડો, પણ હેડતા જ નહીં ને.
તાર અમારો છોકરો હજુ હવાનો કર્યા કોમી ગયો, હજુ આવ્યો નહીં.
તાન
મારે કો કર્યા કોમી જાય, શું કરું હું?
તાન હું કહું છું પણ હોભળતા નહીં.
તાર
હું એમ બુન નહીં ના હું મારા ઘેર.
તાર કહું દોણા મોણા મારા મારા બે અમારા ઘઉં લીધા હતા ને તો કીધું અમારે ઘઉં થાય તો હમણાં આલશું તમને કે તાર
અરે મારા ભાઈ ગરીબ છે, બોલતા નહીં, એક જબર ફાવ જડી ગયો છે વહુવાન તો.
ઓહો,
હોવ, અને છોકરા બે બે નોકરી જતા રહ્યા છે.
આ એટલે તને છોકરા આવતા નહીં એટલે બહુ કહીએ નહીં શકતા આખો એ નહીં ઓને થાય તો હજી મજૂરી કરી ના થાય એટલે કે હવે એવું થયું થાય બધા જમીન અત્યાર સુધી બધી જ વાઈ હે.
તાન તાને તો હું હજુ ભત્રીજોને ફોન કરું છું. તાન એવું ના ચાલે, પણ બાયરીઓનું કોક ના ખવડાવવું પડે, તેમ ખાવાનું પડે.
તાના પણ બટા
આ તો કે કચરો વાળું તોય કે ઉપર વાળું, લુગડો ના ધોવું.
પણ બટા જો મારા ઘર બાજુ આતું રહેવાનું, તું તારું બેઠી હો તે અમે ચાય હાલે તે અમે રોટલો તો મારા હું ખાતી હશે ભાઈ તને ખવડાય હો બેટા.
હું તો આવું જ છું સાહેબ.
પણ હું કહું છું કે હેડો માર હંગાતી, હેડો માર હંગાતી, નહીં આવતા.
હો તાર
આ હું લઈ જાઉં ના શારદારા.
હમણાં એમ નહીં, મારા તો એમ હું કહું અત્યારે તો બિચારા સોને મોને આવે ને તો ટેમે થયું હોય ને તો ફટફટ ખવડાવી હોય. અત્યારે બેસતા નહીં મારી જોડે.
ઓ એ બૈરાની તો મને ખબર છે.
તાર અત્યારે નહીં બહાર જાય ને ત્યાં ખેતર બેતર જાય ને તો જાવડીને આવે ને તો કો તો હું સોને મોને વાય આવીને લઈ જાઉં ના વાટકો લઈ દઉં, એ બાયડીને ગંધે ના આવવા દઉં કે ડોહાને હું ખવડાવી હોય.
ઓહો તાન તાન
આપણને તો મારે મારા જીવ પર શું કરું એ?
તાન.